હેલો ફ્રેન્ડ્સ, ગમે તેટલી ફાટેલી એડીઓ હોય બધી ભરાઈ જશે, ઠીક થઈ જશે. સાથે પગનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, ચૂસીને બહાર કાઢી દેશે આ ઘરેલું રેમેડી. મને રિઝલ્ટ મળ્યું છે એટલે હું તમારી સાથે શેર કરી રહી છું. ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે, સાથે બધું દર્દ પણ ખતમ કરી દે છે. એકવાર જરૂર ટ્રાય કરીને જોજો. બસ તમારે અમુક ઘરની વસ્તુઓનો જ ઉપયોગ કરવાનો છે. હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે, એક પણ રૂપિયાનો ખર્ચ નહીં થાય. બસ વિડીયોને પૂરો ધ્યાનથી જુઓ અને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો. જો પસંદ આવે તો ફ્રેન્ડ સાથે શેર કરવાનું ના ભૂલશો. તો ચાલો જોઈએ એના માટે આપણે શું શું જોઈશે. તો અહીંયા મેં લીધું છે થોડું આદું, સાફ આદું લેવાનું છે. ત્યારબાદ આપણે એને છીણી લેવાનું છે. તમે કટ કરીને પણ લઈ શકો છો, પણ એકદમ ઝીણું કટ કરવું પડશે. એનાથી સારું છે તમે છીણીને લો, જેથી તમારું જે કામ છે એ પણ સરળ થઈ જાય. આદુને તો આપણે છીણી લીધું છે, તો આને તમે ઓછું વધારે પણ બનાવી શકો છો અને રોજ રોજ બનાવવાની જરૂર નથી. બસ એકવાર બનાવીને તમે રાખો, મહિનાઓ સુધી તમે આનો ઉપયોગ કરી શકો છો. તો બસ અહીંયા મેં આદુને આ રીતે છીણી લીધું છે. તો હવે આપણે એને સાઈડ પર કરી લઈશું. તો હવે અહીંયા આપણને જોઈશે ડુંગળી. તો જે ડુંગળી છે એને પહેલાં તો આપણે સાફ કરી લેવાની છે. જે એના છિલકા છે એને કાઢી અને એને છીણી લેવાની છે. નાની ડુંગળી લેવાની છે અને લાલ ડુંગળી લેવાની છે, જે સફેદ ડુંગળી આવે એ નથી લેવાની. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટ કરીને જણાવજો અને ઉપયોગ કર્યા પછી તમારા રિઝલ્ટ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી બીજા લોકોને પણ આનો ફાયદો મળે. તો તમે અહીંયા જોઈ શકો છો કે બસ મેં નાની એક ડુંગળી લીધી છે. જે પ્રમાણે આદું છે એ પ્રમાણે આપણે ડુંગળી લેવાની છે. જો આદું તમે ઓછું કે વધારે લેતા હોય તો ડુંગળી પણ એ પ્રમાણે ઓછી વધારે લેવાની છે. તો અહીંયા આ બંને વસ્તુ ઘરમાંથી આસાનીથી મળી જાય છે. આની જે તાસીર છે એ ખૂબ જ ગરમ હોય છે. ગરમ તાસીરવાળી વસ્તુ તમને દર્દમાંથી છુટકારો આપવામાં ખૂબ જ સારું કામ કરે છે. બાકી તમે માર્કેટમાંથી કોઈ પણ ઓઇલ ખરીદો છો તો જોજો એમાં ઘણી બધી મિલાવટ હોય છે, તેમજ પૈસા પણ ખર્ચ થાય છે. અને જો આ ઓઇલ તમે ઘરે બનાવશો તો તમે મહેસૂસ કરશો કે આ તેલ કેટલું પાવરફુલ છે, જે દર્દને હંમેશા માટે ખતમ કરી દે છે. અને આ એકદમ નેચરલ છે, તો તમારા સ્કિનમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી થતી અને આરામથી ઘરની વસ્તુઓથી જ બનાવી શકીએ છીએ. તો ડુંગળીને પણ આપણે આ રીતે છીણી લેવાની છે. તો હવે જે આપણે જે ડુંગળી છે એને પણ મેં અહીંયા છીણી લીધી છે. તો હવે ડુંગળી અને જે આદું છે એને આપણે સાઈડ પર રાખી દઈશું. બંને વસ્તુઓને આપણે અહીંયા છીણી લીધી છે. ત્યારબાદ હવે આપણને જોઈશે લવિંગ. તો જે લવિંગ છે આપણા કિચનની અંદર આસાનીથી મળી જાય છે. ત્રણથી ચાર લવિંગ લેવાના છે. આની તાસીર પણ ખૂબ ગરમ હોય છે. આનો ઉપયોગ આપણે જરૂરથી કરવાનો છે. હવે આને આપણે કૂટણીમાં થોડું કૂટી લેવાનું છે. તો અહીંયા મેં ત્રણથી ચાર છે લવિંગ છે એ કૂટણીની અંદર આ રીતના કૂટી લેવાના છે. ત્યારબાદ હવે આપણે લેવાની છે બે કપૂરની ગોળીઓ. તો મેં અહીંયા આ રીતના લઈ લીધી છે. તમે આને કૂટણીમાં પણ કૂટી શકો છો અથવા તો હાથેની મદદથી થોડી એને ક્રશ કરી લેવાની છે. કપૂર આસાનીથી હાથની મદદથી ક્રશ થઈ જાય છે અને દરેકના ઘરમાં ઇઝીલી મળી પણ જાય છે.
તો કપૂર છે એ પણ ઇન્સ્ટન્ટ રિઝલ્ટ આપવામાં કારગર હોય છે, તો અહીંયા જરૂરથી કપૂરનો ઉપયોગ કરવાનો છે. તો હવે અહીંયા આપણને જોઈશે એક નાનું વાસણ અથવા તો કોઈ પણ એક તડકા પેન. તો મેં અહીંયા તડકા પેન લીધું છે. હવે આપણે લેવાનું છે તેલ. તો અહીંયા હું નારિયેલ તેલ લઈ રહી છું. તો અહીંયા તમે અમુક તેલનો જ ઉપયોગ કરી શકો છો, જેમ કે બદામ તેલ છે, તલનું તેલ છે, સરસોનું તેલ છે કે પછી એરંડીનું તેલ છે. જો તમને વધારે સારું રિઝલ્ટ જોઈતું હોય તો તમે સરસોના તેલનો ઉપયોગ કરી શકો છો, કારણ કે એની જે તાસીર હોય એ ખૂબ જ ગરમ હોય છે. હવે આપણે આને ગેસ પર મૂકી દઈશું અને થોડું તેલ ગરમ થઈ જાય એટલે એમાં નાખીશું કપૂર અને લવિંગ. હવે આની અંદર આપણે નાખવાની છે ચપટી હળદર. જે હળદર છે એ ખૂબ જ સારી હોય છે દુખાવાથી રાહત આપવા માટે. ત્યારબાદ આપણે એની અંદર નાખીશું આદુની પેસ્ટ, જે આપણે બનાવીને રાખી હતી. ત્યારબાદ નાખીશું ડુંગળીની પેસ્ટ. ડુંગળીનો જે રસ હોય છે એ નીચોડવાનો નથી, એને એમ જ તેલમાં નાખી દેવાનો છે. હવે આને એકદમ સારી રીતે ગરમ કરવાનું છે. ત્યારબાદ આપણને હજી એક વસ્તુની જરૂર પડશે, એ છે લોટનો લુવો. આ ઓપ્શનલ છે. અહીંયા હું તમને બે રીત બતાવી રહી છું યુઝ કરવાની. એમાંથી જે પહેલી રીત છે એના માટે થોડો લોટનો લુવો લઈ લો. હવે આને આપણે કઈ રીતના યુઝ કરવાનો છે એ જોઈએ. એડી પર યુઝ કરવાનો છે તો એ પ્રમાણે અહીંયા આપણે લોટનો લુઈ લઈ લેવાની છે. તો અહીંયા આપણે હાથેથી એને ફેલાવી લેવાનું છે અને થોડું આપણે એને પતલું કરી લઈશું. તો અહીંયા બહુ પતલું નથી કરવાનું, અથવા તો તમે અહીંયા વેલણની મદદથી પણ એને થોડું પતલું કરી શકો છો. તો આ રીતના આપણે એને થોડું ફેલાવી લેવાનું છે, ત્યાં સુધી આપણું તેલ છે એ પણ સારી રીતના ગરમ થઈ જાય. બધી વસ્તુઓ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. તો અહીંયા મેં આ રીતના લોટની જે લુઈ છે એને આ રીતે સારી રીતના ફેલાવી લીધી છે. ત્યારબાદ હવે આપણે શું કરવાનું છે કે હવે આપણે જે ઓઇલ બનાવ્યું છે એને આપણે ગળી લેવાનું છે. તો અહીંયા મેં એક નાની ગળણી લઈ લીધી છે, જેની અંદર આપણે ઓઇલને ગળી લઈશું. હવે જે આપણે ડુંગળી અને આદુ આ વસ્તુઓ જે છે એને પણ આપણે ફેંકવાની નથી, એનો પણ આપણે ઉપયોગ કરીશું. તો આ જે ડુંગળી અને આદુ છે એ આપણે પહેલીવાર તેલ બનાવીશું ત્યારે જ નીકળશે. રોજ આપણી પાસે ફક્ત ઓઇલ જ હશે. તો એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એ પણ હું તમને અહીંયા જણાવીશ. તો અહીંયા મેં જે તેલ છે એને ગળી લીધું છે. તો હવે આપણે એનો ઉપયોગ કઈ રીતના કરવાનો છે એ જોઈએ. તો અહીંયા જે આપણે લોટની લોઈ છે એ આપણે પહેલાં તો લઈ લેવાની છે અને જે ગળણીની અંદર આપણે પેસ્ટ છે આદુ અને ડુંગળીની, એને આપણે ગરમ ગરમ જ લોટ ઉપર લગાવી દેવાની છે. હવે જ્યારે આપણી પાસે આ પેસ્ટ હોય ત્યારે આપણે શું કરવાનું છે અને જ્યારે પેસ્ટ ના હોય અને ફક્ત તેલ છે તો એને આપણે કઈ રીતના યુઝ કરવાનો છે એ પણ આપણે જોઈશું. તો હવે આપણે શું કરીશું કે જે પેસ્ટ છે એને પહેલાં લોટ પર લગાવી દઈશું. અહીંયા મેં એક વખત યુઝ થાય એટલું જ અહીંયા તેલ બનાવ્યું છે. તમારે વધારે તેલ બનાવવું હોય તો તમે અહીંયા મહિના સુધી એને સ્ટોર પણ કરી શકો છો. જે લોટની લોહીવાળી મેથડ છે એ ખૂબ જ કારગર છે અને ખૂબ જ જૂની રીત છે. તો અહીંયા પેસ્ટને આપણે લોટ ઉપર લગાવી દેવાની છે. હવે આ જે પેસ્ટ છે એને આપણે પગ ઉપર લગાવવાની છે.
તો આ રીતના આપણે જે પેસ્ટ છે એને સારી રીતના પહેલાં તો ફેલાવી દઈશું અને જ્યારે પણ આપણે પગ પર પેસ્ટ લગાવીએ ત્યારે હંમેશા પગને સારી રીતના ગરમ પાણીથી ધોઈ લેવાના છે. તો ગરમ પાણીમાં મીઠું નાખી અને ધોઈ લેવાથી આપણા પગ એકદમ સોફ્ટ પણ થઈ જાય છે અને દર્દમાંથી પણ રાહત મળે છે. તો હવે અહીંયા શું કરીશું કે ત્યારબાદ હવે આપણે જે લોટની લોહીવાળી પેસ્ટ છે એને આપણે પગ ઉપર લગાવી દઈશું અને પગ છે એના પર આપણે ઓવરનાઇટ એને રાખવાની છે. તો એક રાત માટે તમે રાખશો તો ખૂબ જ સારું રિઝલ્ટ મળશે તમને અને ખૂબ જ જલ્દી જે પગની એડીઓમાંથી તમને દર્દ વગેરે હશે તો એ પણ ઠીક થઈ જશે. તો આ રીતના લગાવી લીધા બાદ કોઈ પણ આપણે કપડું છે એ એના પર બાંધી દેવાનું છે અથવા તો તમે અહીંયા મોજું પણ પહેરી શકો છો. મોજું પહેરીને પણ તમે એને ઓવરનાઇટ રાખી શકો છો. આ જે તેલ છે એ ફક્ત ફાટેલી એડીઓ માટે જ નહીં, પરંતુ જો તમને ઘૂંટણમાં દુખાવો થતો હોય, કમરમાં દુખાવો થતો હોય તો એના માટે પણ આ તેલની માલિશ કરવાથી ખૂબ જ આરામ મળશે. લોટની લોહીવાળું ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો ડાયરેક્ટ તેલની માલિશ પણ કરી શકો છો. તો પહેલાં તો પગને સારી રીતના સાફ કરી અને ત્યારબાદ જ તેલની મસાજ કરવાની છે, જેથી તમને બેસ્ટ રિઝલ્ટ મળે. તો એક વખત આ મેથડ પણ જરૂરથી ટ્રાય કરજો. તો હવે જો તમારે લોટની લોઈ છે એને નથી વાપરવી તો ડાયરેક્ટ તમે આ રીતના પગને ધોઈ અને તેલની જે માલિશ છે એ કરી શકો છો. આને છે ને તમારે તેલને કોઈ પણ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખવાનું છે અને જ્યારે પણ તમને લગાવવું હોય ત્યારે એને થોડું ગરમ કરી લેવાનું છે, જેથી એકદમ સારું રિઝલ્ટ મળશે. એક વખત આ ટ્રાય જરૂરથી કરજો અને આ વીડિયો રિલેટેડ તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટમાં પૂછી શકો છો.